તો કેમ છો મિત્રો, મારા કલેજા અને કલેજીઓ? તમારું સ્વાગત છે મારા એક પાછા એક વિડીયોમાં. અને હવે આપણે બે ત્રણ થોડાક અપડેટ કરવાના છે નવા. તમને કહી દીધા કે મેં ડેલી વ્લોગ બનાવવા કરતેલો, એટલે ડેલી વીડિયો બનાવવા કરતેલો, પણ કહાની બનાવતા અહીં. કહા કે છે ને, એમાં આવું છે ને કે અમે બે ત્રણ ભાઈબંધો થઈને એક ચેનલ બનાવી છે. એમાં છે ને તમારા માટે મસ્ત મજાના વીડિયો, કોમેડી વીડિયો હું બનાવું. એ ચેનલનું નામ છે ને અહીં હું લખી દઉં છું, GJ34 comedy. તે અમારે બનાવેલી છે, તે મારી ચેનલ છે. તેમાં છે ને અમારે કોમેડી વીડિયો અમે બનાવે છે ને, એટલા માટે અમે એવું હા ડેલી વ્લોગ ને વીડિયો એવું નહીં બનાવતા. કદીક કદીક આપણે ફરવા જાઉં તો સહાના બનાવું, નહીં તો પછી કંઈક એમ ખાસ જ કંઈક બકચોદી હોય કે એવું કંઈક હોય તમારે દેખવા જેવું, તે બનાવું, તે બનાવું ને તમારે બતાવું. એમ તો ડેલી એટલે કે દરરોજ આવશે એમ નહીં મેં એમ. બાકી એમ કંઈ એક બે દાડમાં કંઈક એવું કંઈક ઘટના એવી થઈ જાય કે એમ ગમે તે કોમેડી જેવું થઈ જાય તે બનાવું, બતાવું ને બનાવું. અને એમાં છે ને રાતના 12 વાગવા કરે, કેટલા 11:58 હજી તમને કેમેરામાં કદાચ દેખાતો હોય કે નહીં દેખાતો હોય જાણે. હવે તો હું બઠા બઠા વિચારવા માંડી ગયા કોમેડી કાં કંઈક બનાવે તો ત્યારે કંઈ વારું બનાવે, કંઈક નવું નવું બનાવે કરી, કંઈક કંઈ વારું બનાવે, કંઈક નવું બનાવે, એમ કરીને ધીરા ધીરે વિચારીએ, પછી ધીરે ધીરે બનાવે. કાં કે જો મને કંઈક બનાવતા આવડતું નહીં, તમને કંઈક આઈડિયા હોય, કંઈક સમજણ હોય તો કોમેન્ટ મેં કહેજો કે એહલી બનાવવાલા, નહીં તો એના ઉપર બનાવો, સુર પર, કાં તો કશું ધમાલ પર, કાં તો અહીં કોમેડી કરીને, નહીં તો કોઈકને રોસ્ટ, અહીં કોઈકને બે વચ્ચે ઝઘડા કરાવીને, નહીં તો અહીં કયા કયા ટોપિક પર બનાવવા, અહીં કંઈ સમજણ નહીં પડતી એમ. એટલે હું વિચારવા માંડી ગયા. આ બારને 12-12 વાગે રાતે જાગીને વિચારી. અને બસ મિત્રો, મેં હવે અહીં વધારે કંઈ કરતો નહીં, ખાલી એટલું જ કરતો કે આટલું જ તમને જણાવવા માંગતેલો કે ડેલી બ્લોગ વીડિયો કરવા કરતેલો, પણ પાછું વિચાર નહીં, બધું વિચાર્યું કે કંઈક નવું તો નહીં કોમેડી વીડિયો હું બનાવી છે, ટ્રાય મારી જાય કંઈક કવલ બનાય કે નહીં બનતા હાળી જાય. બસ ને આજ માટે આટલું જ. મળીએ તમને પાછા કયાક નવા વિડીયોમાં, નવી કોમેડીમાં. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દે અને અહીંયા ઉપર કદાચ ખૂણામાં અહીંયા કદાચ મૂકી દે, ભાળ લેજો. એ ચેનલ છે મારી, અમુક બે ત્રણ ભાઈબંધ છે, મેં, મેહુલ ને મંચો અને બીજા બીજા ભાઈબંધ છે સપોર્ટમાં એમ બધા મેં એ બનાવેલી છે. તમે કોમેડી બધું દેખો ને તો ખબર પડી જશે. ડિસ્ક્રિપ્શન અને ટાઇટલ મેં મેન્શન કરી દઉં છું. બસ આજ માટે આટલું જ. હવે 12 વાગી ગયેલા છે, મોદી હુઈએ છે. અહીંયા મન છે મારે કેમેરામેન હતો. હેલો ગાઈસ કીધે.
હેલો ગાઈસ, સબસ્ક્રાઇબ કરવા આવો GJ34 કોમેડીમાં.
આ રહી આપણી GJ34 comedy channel.
અહીંયા આપણા વીડિયો જેલા છે, એક છે ને આજે જ મેકલો છે, 16 કલાક હોય હતા, 355 વ્યૂઝ છે, 56 લાઈકો. અને અહીંયા જરીક કેરનો મેકલો શું હશે, 264 નહીં હતા.
એના ઉપર જ હવે કોમેડી વીડિયો બનાવું, તે સબસ્ક્રાઈબ કરી દેજો ને મળે પાછા એક નવા વિડીયોમાં. Bye bye bye.